CM ભૂપેન્દ્ર પટેલે હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી કરી છે. મુખ્યમંત્રી નિવાસ સ્થાને તિરંગો લહેરાવી ઉજવણી કરવામાં આવી છે. દેશભરમાં 8થી 15 ઓગસ્ટ હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભરમાં અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ રહી છે અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન પર સંવાદદાતા મલ્હાર જોડાયા છે. મલ્હાર, હર ઘર તિરંગા અભિયાનની જે શરૂઆત કરવામાં આવી છે અને 8થી લઈને 15 ઓગસ્ટ સુધી આ અભિયાન ચાલવાનું છે, વધુ અપડેટ શું?
ચોક્કસથી સમગ્ર દેશની અંદર જે છે તે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનો કાર્યક્રમ જે છે તે ઉજવવામાં આવી રહ્યો છે. 15મી ઓગસ્ટને આડે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સમગ્ર દેશ સહિત રાજ્યની અંદર દેશભક્તિ જે છે તે તમામ નાગરિકોની અંદર જોવા મળી રહી છે. gujarat રાજ્યના મુખ્યમંત્રીએ પણ હર ઘર તિરંગાની જે છે તે ઉજવણી કરી હતી. આજે સવારે તેઓ જે છે તેમના મુખ્યમંત્રી નિવાસ સ્થાન ઉપર જે છે તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને હર ઘર તિરંગા યાત્રાનો જે છે તે શુભારંભ કર્યો હતો. દિનની જે છે તે ઉજવણી કરી હતી. આજે પણ સાંજે જે છે તે મુખ્યમંત્રી અમદાવાદ ખાતે જે છે તે તિરંગા યાત્રા કાર્યક્રમની અંદર હાજરી આપવાના છે, પરંતુ આ કાર્યક્રમ પૂર્વે તેમના ઘરે તેમણે જે છે તે હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી કરી છે અને તેના ઉજવણી કરીને એક દેશભક્તિનો સંદેશો જે છે તમામ લોકોને આપ્યો છે. જોકે દેશભક્તિના રંગમાં અત્યારે સમગ્ર દેશ જયારે રંગાઈ રહ્યો છે ત્યારે મુખ્યમંત્રીએ પણ ખાસ કરીને તેમના નિવાસસ્થાને હર ઘર તિરંગાની જે છે તે ઉજવણી કરી છે તે દ્રશ્યો જોવા મળ્યા છે.
મલ્હાર, આભાર વિગત બદલ.